આર્ટ ગેલેરી વિશિષ્ટ પ્રસંગો નિહાળવા જવાનો રસ્તો. આ છે ઐતિહાસિક ગુફા. લક્ષ્મી માતાજી, જય મા લક્ષ્મી માતાજી, મા લક્ષ્મી માતાજી. હવે આપણે ઐતિહાસિક ગુફામાં અંદર જઈ રહ્યા છીએ. પાલ કુંવર, આ છે પાલ કુંવર. હું કર્યું હતું એ તમે પોસ્ટ કરીને વાંચી લેજો, જો અહીં લખેલું છે.
ક્યાં ગયા ટાયર?
શેઠ જગડુશા,
એટલે આમાં ક્યાં ધોવડાવવા ફોટા પાડ્યો હોય હમણાં ઉપવાસ રહી. હે રાણિયાનો ઉપવાસ રહી.
અનાથી મુનિ,
પૂજ્ય જૈનાચાર્ય ભગવાન જગડુશા. બાર વર્ષના ભણતર ઉપાડાશે.
સતી કલાવતી, કાલિકલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્ય,
બહુ કર્યું.
સમરો મંત્ર ભલો નવકાર,
બધાને બ્રહ્મ બોલાવશે એના ભાવમાં
બાલા મહાત્મા અતિમુક્તક,
પ્રેમીને મોકલ્યા લાગે છે. માણસોને ચિંતા નહીં.
જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સત્સંગ મંડળ નૈરોબી કેન્યા, સુરવાચક કામદેવ,
વીડિયો ઉતારું.
સીતાહરણ જટાયુ સ્વામી ભક્તિ, નળ અને દમયંતી. આ નળ દમયંતી છે. આપણે આજે છે ને હાલાર તીર્થ આવ્યા છે, આરાધના ધામ, બધાય સાથે.
મહાબલ મલિયા સુંદરી. ઉપાધ્યાય શ્રી યશો વિજયજી મહારાજ દ્વારા સરસ્વતીની સાધના. શું જમાનો આવ્યો છે! વહુ સાસુ ઉપર સિતમ ગુજારે છે, પોતે પાર્ટીઓમાં, મંડળોમાં, સેવા સંસ્થાઓમાં જાય છે અને ઘરમાં જેવી સાસુ પાસે કપડાં, વાસણ જેવા ઘરકામ કરાવે છે. બિચારો પતિ કાંઈ બોલી શકતો નથી,
દરવાજા ખુલી જાય જ્યારે આખા નગરના સુભદ્રા
પણ એને ખબર નથી કે કર્મ શું કરશે. પર ભવમાં નરકમાં પર પરમાધામીઓ જ્યારે એનો પાઠ યાદ કરાવીને દંડશે ત્યારે રાતા પાણીએ રડશે તો પણ કર્મ નહીં છૂટે. ઉપકારી સાસુ સસરાને પણ માતા પિતાની જેમ સારી રીતે સાચવવા ઉત્તમ ગૃહિણીનું કર્તવ્ય છે.
એના ઓલામાં થઈ ગયા ને બધું. એના બધાના રૂપારી હોય ને અહીંયા તે પલંગ તો બધા માથે હોય.
સુદર્શન શેઠ અને અર્જુન માળી.
તેથી અમે એકવાર ગયા હતા ને કે એ વહુ આવી હતી ને કે અહીંથી વાં જવું હોય
માતૃભક્ત ગુરુભક્ત સંપ્રતિ મહારાજા.
ઉઘાડો થઈ જાય રિક્ષા લઈને જાય કે હામુય ન જોવો મારે, પણ એને આવવું પડે. અમારે અમારી ઘેરે આવું.
બધાને બધા એટલે તો પછી બધા ઓલા
હા,
આચાર્ય હરિ સુરેશ્વરજી અને રાજા અકબર.
ઇતિહાસમાં નામ રહી ગયા આવા જે જે કર્યા છે ને એના. હમ થઈ ગયેલા છે.
કા
હા, ઘણી ના મળે.
નટ ઇલાયચી કુમાર.
હમણાં જગદીશ ને એ લોકો ગયા તો હવે ખબર ને કેવું કરીને આવવાનું, કેવું બન્યું હોય ફરવાનું.
લે
માતા પિતાને ત્રાસ આપતો યુવાન તથા દવા છાંટી છાંટીને કરાવ કરાતી હિંસાનું ફળ.
આ જો મરી જાય પછી આવું થાય બધું. યમરાજ આવું કરે.
માતાજીની સ્કૂટી વાગી હતી એક વાર, પણ બીજી વાર ન વાગી.
હા,
એક વાર સ્કૂટી વાગી થોડી, પણ બીજી વાર.
હજી તો
આમાં છે મેકડોનાલ્ડ ખાલી ખોખું છે કે છે એમાં કઈ? માન.